નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજરોજ આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે સોનગઢ તાલુકાના ઉકાઈ ગામ ખાતે અંદાજે 3 કરોડના ખર્ચે રીકાર્પેટિંગ ઓફ ઉકાઈ કોલોની રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી કુંવરજી હળપતિએ વિકાસ કામો પૂરા થવાની મોદીજીની ગેરંટી એટલે કુંવરજીની પણ ગેરંટી એમ ઉમેરી રોડના એન્જિનિયર સહિત કોન્ટ્રાક્ટરને કામમાં ગુણવત્તા જાળવી રાખવા અને ઝડપી કામગીરી પૂર્ણ કરવા મીઠી ટકોર કરી હતી. આ પ્રસંગે ઉકાઈ એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી હેમંત ચૌધરી, વિવિધ સ્થાનિક પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ગામના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યમાં મુખ્યમંત્રીના અભિગમ દ્વારા પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટેનો તાલુકા અને જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે તાપી જિલ્લામાં ફેબ્રુઆરી 2024નો તાલુકા સ્વાગત કાર્યક્રમ આગામી તારીખ 21મી ફેબ્રુઆરી તથા 22મી ફેબ્રુઆરીએ જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 22/2/2024ના રોજ કલેક્ટર કચેરી, તાપી ખાતે યોજાશે. તાપી જિલ્લામાં 60 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન માટે વોલીબોલ, યોગાસન, ચેસ, કેરમ, રસ્સાખેંચ તથા એથ્લેટિક્સ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે. જેમાં ભાગ લેવા ઈચ્છતા સિનિયર સિટીઝન ભાઈઓ તથા બહેનોએ નિયત નમૂનામાં પ્રવેશપત્ર જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી, જિલ્લા સેવા સદન, પાનવાડી ખાતેથી મેળવી આગામી તારીખ 5/2/2024 સુધીમાં સંપૂર્ણ વિગત સાથે મોકલી આપવાનું રહેશે. સોનગઢ તાલુકાના ધજાંબા ગામ ખાતે રહેતા જયંતિ ગીમિયા ગામિત પોતાના ખેતરમાં શેરડી ભરેલ ટ્રકની પાછળ જતો હતો. તે વેળાએ ગામના જ રાજેશ મણીલાલ ગામિતે જયંતિને અહીંયા આવે તેમ કહી બોલાવી મારી જમીનની પાળ ઉપરથી ચારો કેમ કાપી લીધેલો એમ પૂછ્યું હતું. ત્યારે જયંતિ કહ્યું હતું કે મેં નથી કાપ્યો, સુકમાબેન જમુ ગામિતે કાપ્યો છે. ત્યારે ઉશ્કેરાઈ ગયેલા રાજેશ ગામિતે જયંતિને ઉચકીને જમીન ઉપર ફેંકી દઈ ઈજાઓ પહોંચાડી હતી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ નગરમાં અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલમાં સુર સંગમ કરાઓકે ઓર્કેસ્ટ્રા વ્યારા ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ મજાનો ઓર્કેસ્ટ્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમના આયોજક, સમગ્ર કાર્યક્રમના એમઓસી અને પ્રોજેક્ટ ચેર તેમજ ઇનરવ્હીલ ક્લબના ડાયરેક્ટર એવા શ્રીનલબેન ગાંધીએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. સોનગઢ નગરમાં સૌ પ્રથમવાર સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સોનગઢ નગર તેમજ વ્યારાનગરના લોકોએ ઉત્સાહભેર કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ વ્યારાના પ્રેસિડેન્ટ તેમજ સેક્રેટરી પણ હાજર રહ્યા હતા. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના શુભ સંકલ્પ સાથે ધ્યેય સિદ્ધ કરવા તથા કાર્યોનો અવિરત વિસ્તાર થાય તે હેતુથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તાપીનો હુંકાર જિલ્લા એકત્રીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના મુખ્ય મથક એવા વ્યારા ખાતે જિલ્લાના ગામે ગામથી યુવાનો સયાજી ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા હતા અને એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાપી જિલ્લામાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકો આમાં જોડાયા હતા. કાર્યક્રમને અનુલક્ષીને વ્યારા નગરમાં પથ સંચલન કરવામાં આવ્યું હતું, જે નગરમાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું હતું. તેમજ ઠેર ઠેર પુષ્પ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, PROUD TAPI NEWS, Tapi.